હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વાગી ગયા છે સાડા નવ. અત્યારે લઈ લઈશું અમે મોસંબીનું જ્યુસ સાડા નવમાં. અને બધા કહેતા હતા બહુ કામ હોય શું કરવાનું, મગ પી લેવાના, મગનું પાણી વધારે કરી નાખો, મગ ખાઈ લો, ફ્રૂટ લઈ લો. ફ્રૂટ ન હોય તો તમ તાર તમે હળવો ફળવો અપમનો ઓલા મેં નાસ્તો બતાવ્યો છે તમને આપણે આ ઓટ્સનો, એ લઈ લો. કોઈક મમરા લેવાનું કહે છે પણ થોડાક ઓછા રાખજો, મમરા મીઠા લાગે ને ત્યારે વધારે ખવાઈ જાય એમ, એટલે એટલે થોડાક ઓછા રાખજો. અને પોપકોર્નનું પૂછતા હતા તો પોપકોર્ન તો બિલકુલ નહીં લેતા. પોપકોર્ન બહાર જઈએ તો લઈ લો જરૂરથી, પણ ઘરે પોપકોર્ન નહીં લેતા, કેમ કે એ તો નકરા તેલમાં જ થવાના છે. આપણે મમરામાં તો ઓછા તેલમાં તમે કરી શકશો, પોપકોર્ન નહીં થાય પાછું ઓછા તેલમાં બહુ. જો ફ્રેન્ડ્સ, ભાવેશ આવી ગયા છે જ્યુસ પીવા. હવે તરબૂચનું લીધું છે ને વાગી ગયા છે અગિયાર. પહેલાં સાડા નવ લીધું હતું, હવે અગિયાર વાગી ગયા, દસ અગિયાર દોઢ કલાક જેવું થઈ ગયું છે. બબે કુટડા બબે ટુકડા એનર્જી ડ્રિંક શરૂ જ રાખું હું તો એમ જ કહું, જ્યુસ શરૂ રાખજો પણ બબે ઘૂંટડા ફૂલ પેટ નહીં કરતા. જ્યુસથી પાણીથી શેનાથી નહીં, પાણી તે હું કહું છું એમ બોટલ રાખીને આખો દિવસ પીતા પીત કરજો, પાણી બોડીમાં નહીં ઘટવા દેતા, કન્ટિન્યુ શરૂ ને શરૂ રાખજો. હમ જો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ જમવા માટે.
હા, જમવા માટે.
બનાવી નાખી છે છોકરાઓને બધા માટે ભાખરી, મારા મગ,
મેં રોટલી ખા ભાખરી ખાઉં છું.
પછી મારું મગનું શાક છે, આમાંથી થોડું કાઢી નાખીશ, ડુંગળી, પાપડ અને આજ તો કકડાયેલું મરચું બી છે બાજુમાં, છોકરાઓને નાખવું હોય તો ઉપરથી, અને મગ.
પાપડ.
અને અમે જમવા બેસી જઈએ છીએ. અને હું આમાં છે ને ઓછું લઉં છું, તમે બધા થોડું થોડું ઓછું કરજો.
પપ્પા, મને વસ્તુ આપો ને. વસ્તુ
મારે તો થોડાક મગ ને થોડુંક મગનું શાક બે ચમચી નાખી દેવાનું. ઘરનું કોઈ પણ શાક બનાવ્યું ને તમે બે ચમચી અંદર નાખી દો ને મગની અંદર, એટલે આપણને ટેસ્ટી લાગે થોડા, એટલે ખાઈ લેવાનું. અને બીજું કઠોળ તમે લઈ શકો છો, ચોળા છે એવું બધું, પણ મઠ થોડાક ગળહટ આવતા હશે એટલે મઠ કદાચ નહીં લેવાય એવી રીતે.
મરચું લેતા મારો.
ને બીજું બધું લઈ લેજો. ચાલો અમે જમી લઈએ છીએ, તમે પણ જમી લેજો.
હવે થોડું સાદું મૂકો એને રોટલી.
જો ફ્રેન્ડ, સાંજના વાગી ગયા છે સાડા પાંચ, પોણા છ જેવું થવા આવી ગયું છે આમ તો. અને તમે જોઈ શકો છો અત્યારે જ છે ને વહેલા સતા દી હાથમાં મળે, શિયાળાના દિવસો આવી ગયા છે. અને અમે લઈ લીધી છે થોડી ગ્રેપ્સ છોકરાઓ જોડે, ફટાફટ ગ્રેપ્સ ખવાઈ જાય અત્યારે, વટાણાને એવું નહીં લઉં ને ફટાફટ આજે બનાવવાની તીખારી છે અને રોટલો, એટલે રસોઈ ફટાફટ થઈ જવાની છે, એટલે શાંતિ છે થોડી. એટલે પહેલાં ગ્રેપ્સ છોકરા જોડે ખાઈ લઈએ ને પછી રસોઈ લાગી જઈએ. અને તમે બધાના પ્રશ્ન લાટ છે તો હું પ્રશ્નના જવાબ આપીશ બધાને, એક એક દિવસ લેટ મળશે પણ મળશે જરૂર તમને. એટલે હું આજે સાંજે થોડુંક મોટિવેશન દેતી વખતે બધા પ્રશ્નના જવાબ ભેગા ભેગા આપી દઈશ.
જે બચ્ચા.
હાય ફ્રેન્ડ્સ, જો બેસી ગયા છીએ અમે બધા જમવા, સાંજનું જમવા. પોણા સાત જેવું થઈ ગયું છે આજે, થોડુંક મોડું થઈ ગયું છે પણ સાડા છ બેસી જ જાય, પણ પોણા સાત જેવું થયું છે આજે. જો આ બતાવું તમને મારી તીખારી, પાપડ, ડુંગળી અને આ રોટલો, અને આ બધા લેશે દહીં જોડે, હું કંઈ નહીં.
એમ નામ જમી લેશું. લોટમાં બનશે ને ત્યાં સુધી પહેલેથી સ્ટાર્ટ કરીશ તો અડધું આજે અડધું કાલે, એમ થોડું થોડું પાછું તમને પહેલેથી મારી ડાયટ કહી દઈશ, જેથી કરીને બધા નવા જોડાણા એને ખબર પડે. કેમ કે એકારે બધી ડાયટ કહું તો બહુ લાંબુ થઈ જશે, એટલે થોડું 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 રોજે રોજ થોડું થોડું કહી દઈશ. ચાલો આજે શાંતિથી થોડુંક શરૂ કરી દઈશું આજે. જો ફ્રેન્ડ્સ, અમે લઈ લીધું છે પાછું અમારું તરબૂચ. ભાવેશ કટ કરવા મળ્યા છે, દર્શુભાઈને ચાલે છે હોમવર્ક. જો એનું કારણ છે કે મેં મારે તબિયતના હિસાબે થોડુંક એનું હોમવર્ક ભેગું થઈ ગયું હતું, એટલે અત્યારે થોડું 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 અગિયાર વાગી ગયા છે આજે. મેં ટીચરે તો કીધું છે, એટલે ટીચરે કીધું વાંધો નહીં, ધીરે પૂરું કરાવી દેજો કે તે બસ બસ દસ તે એ પછી હોમવર્ક શરૂ છે અને બધાના પ્રશ્નના જવાબ દેવાના છે. બધાના પ્રશ્નના જવાબ દેવાના હતા કે ખાસ કરીને એક બહુ બધા પ્રશ્ન પૂછે છે કે તમારું વજન કેટલા ટાઈમમાં ઉતર્યું હતું. તો મેં છે ને મને યાદ છે કે મેં બે હજાર એકવીસમાં નવમા મહિનામાં સ્ટાર્ટ કરેલું, ના બે હજાર વીસમાં નવમા મહિનામાં સ્ટાર્ટ કરેલું અને બે હજાર એકવીસમાં મારે બીજા મહિનામાં ચોસઠ કેજીએ પહોંચ્યું હતું.
હા હા, પેલા.
બ્યાસી કિલોથી ચોસઠ કેજીએ મારું વેઇટ નવમા મહિનાથી બીજા મહિનામાં પહોંચ્યું હતું. એનું કારણ છે, મેં પહેલાંય કીધું હતું, તમને હજી ફરી વાર કહું છું નવા છે ને બધાને, કે મારો બર્થડે હતો અને મને યાદ છે તે દિવસે હું ચોસઠમાં પાંસઠ પાસઠ કેજીમાંથી ચોસઠમાં આવી હતી. તે દિવસે હું બહુ ખુશ હતી. ચોવીસ બે ચોવીસ બે બે હજારની એકવીસ, હા, અને વીસમાં મેં સ્ટાર્ટ કર્યો હતો. એટલે એટલે છ મહિનામાં મારે ખાસું વજન ઉતરી ગયું હતું, ચોસઠ કેજી પહોંચી ગયું હતું મારું બ્યાસી કિલોમાંથી. અને બીજા હિમેશનું પૂછે છે, હસેકા પાણીમાં અડધો ગ્લાસ કરી નાખજો અને એમાં એક ચમચી નાખીને પી જાજો અડધો પોણા ગ્લાસમાં. બહુ ફૂલ પેટ થાય એ રીતે પાણી ન પીતા અને જ્યુસે ફૂલ પેટ થાય એમ ન પીતા. બધાને એમ જ કહું છું હું કે પેટ ખાલી જ રાખજો. જ્યુસ હોય, કોઈ પણ હેલ્ધી વસ્તુ લ્યો, પાંચ બટકા ભૂખ્યા રહેજો અને જ્યુસમાં ને ફ્રૂટમાં ને એમાં બધે થોડા થોડા ભૂખ્યા રહેજો અને સાંજે ફ્રૂટ ખાવાનું રાખજો, જ્યુસ આખો દિવસ પીવાનું રાખજો. રાત્રે સૂતી વખતે જેને ભૂખ્યા નીંદર ન આવતી હોય, પેલા પ્રશ્ન બધાને બહુ આવતા, અમને ભૂખ્યા નીંદર નથી આવતી. ચોથા ભાગનો રોટલો ખાઈને શાકમાં શાક વધારે લઈને ચોળીને ખાવાનું. હું ચોથા ભાગનો રોટલો લઉં છું, પણ જે શરૂઆત કરી આખો રોટલો ખાતા હોય એ પોણો કરે, પછી ધીરે ધીરે અડધે આવે, પછી ચોથા ભાગે આવે, એવી રીતે કરજો. એટલે જેને ભૂખ લાગતી હોય રાત્રે સૂતી વખતે દસ પંદર મિનિટ પહેલાં ફ્રૂટ ખાઈ શકે છે. બધા કહે છે ફ્રૂટ ખાવું ફરજિયાત છે, કેમ કે સાડા છમાં અમે જમી લઈએ છીએ, સાડા છ સાત વાગ્યામાં, તો રાત્રે અમને ભૂખ લાગવાની જ છે પછી અગિયાર વાગે, એટલે એટલે અમે પછી ફ્રૂટ લઈએ, પછી ફ્રૂટ ખાઈને દસ પંદર મિનિટ લઈને હિમજ લઈને પછી સૂઈ જઈએ છીએ અમે બધા. તો એવી રીતે કરવાનું છે. અને જો જમતી વખતે અડધી કલાક પહેલાં પાણી નથી પીવાનું, જમ્યા પછી અડધી કલાક પાણી નથી પીવાનું અને કોઈ પણ વસ્તુથી પેટ ફૂલ નથી કરવાનું. એ ખાસ બે વસ્તુ તો નિયમનો ખાસ જ યાદ રાખજો. અને તમે કટકે કટકે થોડું થોડું ખાજો અને ફ્રૂટ પાણી પણ તમે ઘૂંટડે ઘૂંટડે બાટલો બનાવીને પીજો, એવી રીતે હું તમને કહેવાના હતી. અને હેલ્ધીમાં મેં રસાવાળા શાક બધા કીધા છે, ઓછા તેલમાં જ બનાવવાના, સાવ નહીં બરોબર તેલમાં જ તે બાફ્યા જેવું જ આપણે ખાવાનું છે એના જેવું. અને બપોરે જેને કઠોળ અને સવારમાં નાસ્તો જરૂર પડતી હોય ફ્રૂટ લઈ શકે છે, મગનું પાણી લઈ શકે છે, મગ લઈ શકે છે, થોડું થોડું લેવાનું, થોડી થોડી ક્વોન્ટિટીમાં લો. અને મમરાનું બહુ પ્રશ્ન બે ત્રણ જણાના આવેલા છે. મમરા કેવું છે, આપણને મીઠા લાગે, હળવા ફૂળવા મીઠા લાગે એટલે વધારે ખવાઈ જાય આપણાથી.
એટલે તમે થોડા ઓછા ખાવાની ક્વોન્ટિટીમાં કોશિશ કરો તો ખાઓ, અને એને વેઇટ વધતો નથી ને એનાથી તમે જોજો એમ. મેં તો કોઈ દિવસ મમરા લીધા નથી, પણ તમે તોય ટ્રાય કરો છો, ઘણા કહે છે ખવાય એમ, પણ મેં ક્યારેય મમરા નથી લીધા. તો ઓછા તેલમાં રસાવાળું શાક રાખીને આપણે રસાવાળું શાક જ ખાવાનું. રવિવાર રોટલી ખાવાની એમ પૂછે છે, તો રવિવાર તમારે બધું જ ખાવાનું, તમને જે ઈચ્છા હોય ને રોટલીને સમોસા ખાઓ, પાણીપુરી ખાઓ, જે ઈચ્છા હોય થોડી થોડી ક્વોન્ટિટીમાં બધું શાખી લેવાનું આપણે રવિવારે. એટલે જ આપણે એ દિવસ કાઢેલો છે કે રવિવાર આપણે ખાઈ લઈએ તો આખું અઠવાડિયું આપણે આરામથી ડાયટ કરી શકીએ. એટલે રોટલી શું, દાળ ભાત શું, જે ખાવું હોય ને થોડી થોડી ક્વોન્ટિટીમાં ખાવાનું. એટલે રવિવાર આપણે કઈ રીતે હેન્ડલ કરવાનું છે, જો કે રવિવારે આપણે લીધું છે કે જે થોડું થોડું ખાવાનું છે બધું બરોબર છે, પણ એને ફૂલ પેટ એનથી કરવાનું નથી. થોડું થોડું પણ આખો દિવસ તમે કન્ટિન્યુ બબે કલાકે શરૂ રાખો ખાવાનું, જે ઈચ્છા હોય ને થોડુંક અત્યારે ખાધું, થોડુંક પછી ખાધું, થોડુંક પછી ખાધું, પણ જે ઈચ્છા હોય ને બધું ખાઈ લેવાનું રવિવાર, કાંઈ બાકી નહીં મૂકવાનું તમ તારે. પણ થોડું થોડું ક્વોન્ટિટી ફૂલ નહીં કરવાનું, પેટ ફૂલ નહીં કરતા, થોડા થોડું ખાઈને કરજો. પછી મારા જેમ Weight loss થઈ જશે ને પછી બહુ વાંધો નહીં આવે, તેમ પણ ખાશો ને તોય તમે નહીં ખાઈ શકો, પછી એવું થઈ જશે. કેમ કે આપણે હોજરી સંકોચાઈ જશે, આપણે હોજરી એક્સેપ્ટ કરી લેશે કે મારે એટલું જ ખાવાનું હાલે છે. પણ તમે ગમે એટલું હામું લેશો ને પહેલાં ડીશ ભરી લેશો. અમે તો અનલિમિટેડમાં ગયા સન્ડે કે એમ કંઈક મેં તમને બતાવી હતી ડીશ, પણ હવે ખાઈ નહોતા શક્યા, બે જણમાંથી એક એમ ખાઈ નહોતા શક્યા, કેમ કે ખાઈ નથી એકાતું પછી આપણાથી. એટલે એ સારું થઈ જશે એક જોતા. એટલે તમે જોજો, ટ્રાય કરજો અને કન્ટિન્યુ રહેજો એના ઉપર, મન મકામ કરી લેજો. અને રવિવાર જાય એટલે તરત સોમવાર આપણે લાગી જવાનું છે એની એ ડાયટ ઉપર જ તે. એટલે જ રવિવાર આપણે કાઢ્યો છે કે આપણે આરામથી ડાયટ કરીએ કે. અને ત્રણ વર્ષ સુધી મેં આ મેન્ટેન રાખ્યું ને એનું રીઝન એ જ છે કે રવિવાર ખાસ મેં મારામાં રવિવાર જોડ્યો છે એટલે મારું મેન્ટેન. અને કોક કહે છે કે લિજ્જતના મગના પાપડ તો મેં ક્યારેય જોયા નથી મગના પાપડ લિજ્જતના, તો આવતા હોય તો ખવાય, કાંઈ વાંધો નથી, તમ તારે અડદના ખાઈએ મગના ખાઈએ. અને એક બીજું શેનો એક પ્રશ્ન હતો મને ભૂલાઈ ગયો, લિજ્જતના મગના પાપડનું પૂછતા હતા અને એક ભાવેશ શું પૂછતા હતા?
હિમેશ.
નહીં, હિમેશનો તો મેં આન્સર આપી દીધો, મને યાદ નહીં આવે, આવશે ને તો હું તમને આન્સર આપી દઈશ. એટલે એ બહુ બધા પ્રશ્ન બધાનો હોય છે. લિજ્જતના મગના પાપડ લઈ શકાય તો હા લઈ શકાય, લિજ્જતના મગના પાપડ આવતા હોય હા. જો વટાણા ને ડેરૈયા, તો એ પહેલાંય મેં કીધેલું છે કે અમારા બાજુ ડેરૈયા નથી કહેતા, અમારે વટાણા જ કે, કદાચ તમારે વટાણાને જ ડેરૈયા કહેતા હશે પીળા. અમે હું એ જ રાખતી સાઈડમાં ખાવા માટે. એનું કારણ છે કિચનમાં આપણે કાંઈ રસોઈ બનાવતા તો આપણી પાસે વાટક્યામાં થોડાક લઈ લેવાના, એટલે બહુ ચાવી ન એ કાંઈ, અને એકદમ પેટ ભરાય ન જાય અને હેલ્ધી ખરા હળદરવાળા એટલે ચાલે. અને કોઈ પણ લિક્વિડ હું જમવામાં જોડે લેતી નથી, જે દિવસનું મેં ડાયટ શરૂ કર્યું ને તે દિવસનું નહીં. એનું કારણ છે કોઈ પણ લિક્વિડ અનાજની આરે આવે ને એટલે આપણે હોજરીમાં લિક્વિડ અનાજ ફૂલાવે લિક્વિડની જોડે, એટલે જ અડધી કલાક પહેલાં પાણી નથી પીતી અને અડધી કલાક પછી પાણી નથી પીતી, જેથી કરીને આપણું અનાજ આપણે હોજરીમાં એ ફૂલાવે નહીં, એટલે પછી પીવાનું એમ. એટલે જ હું કહું છું લિક્વિડ હું નથી લેતી. ભાવેશને એને અત્યાર સુધી લીધું, ભાવેશ હમણાંથી પાછું બંધ કરી દીધું આ વખતે ડાયટ શરૂ કર્યું ત્યાં, અને ભૂમિ તો એમ જ બંધ કરી દીધું મેં કીધું એમ. એટલે તમે એવી રીતે શરૂ રાખજો અને બીજા કોઈના જે કંઈ પ્રશ્ન હોય તે પૂછજો. હવે મને બહુ સરખાઈ આવી ગઈ છે અત્યારથી, એટલે હવે હું વીડિયો બનાવી શકું છું. લગભગ પાંચેક દિવસ મને એ વોમિટિંગનું મારા મનમાં જ એમને રહી ગયું, મને જતું જ નહોતું જીવમાંથી. હવે તો ઓહો છે, સારું છે, હવે કન્ટિન્યુ રેગ્યુલર થઈ ગઈ છું, એટલે બહુ વાંધો નહીં આવે. તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Welcome, thank you.
Thank you, welcome.